નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જે મિત્રો, ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યાં મિત્રો, દેશમાં આગામી વર્ષે લોકસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે આ પહેલા આજે ગુજરાતમાં કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. હજુ તો થોડા દિવસ પહેલા જ ગુજરાતમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ વિધાનસભા ખાતે અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપ્યું હતું. ત્યારે હવે ગુજરાતમાં કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે પણ રાજીનામું આપ્યું છે. તેમણે વિધાનસભા ખાતે અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું આપ્યું છે. આ વચ્ચે વધુ એક મોટા સમાચાર મળી રહ્યા છે કે આપ અને કોંગ્રેસના આ બંને પૂર્વ ધારાસભ્યો ભાજપમાં જોડાઈ શકે છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આપના પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલ હવે ભાજપમાં જોડાઈ શકે છે. તો મિત્રો, તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.